જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર સાત એટલે મધર સાત.
નવ, દસ, અગિયાર, બાર, બાર, બાપુના, હા, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ, સત્તર, સત્તર.
પંદરસો ને સત્તર રૂપિયા સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હરવાના. હાલો હરીફાઈ. ભાઈ, ચૌદસો પચાસ થયા, ચૌદસો પચાસ હરવા ગામ આવે, ચૌદસો પચાસ, ચૌદ પચાસ.
હાલો મુકાભાઈ, મુકાભાઈ.
મુકાભાઈ, ચૌદ પચાસ.
જવાબદારી તમ તારે આમ. હા, હા, થઈ ગયા પાકા.
હા હા એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, બાવલીભાઈ અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, એકાસી, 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 બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, છ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવ, એકાણું, નેવ, નેવ, ચૌદસો નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું, ચૌદસો ચોરાણું, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પં- અઠ્ઠાણું, અઠ્ઠાણું, બરોબર, એમાં શેણા અઠ્ઠાણું.
અરે બ્યાસી. એ નાક નો પાડે. તમ તાર લ્યો, આ કપા હારો છે.
ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો છે. માયનો રવા સાથે માલ છે. માલ સારો છે.
એસી.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ, ચીઠી લેજો બીજી.
બાપુ, ભાઈ, એકાવન કહું છું.
ભાવ કરો. ભાઈ એકાવન પાકા. ભાઈ લઈ લો રાયપર.
ચૌદસો બાપુ આપણા છે, એસી. હવે બોલ, એકાશી બાપુ, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી, મુકાભાઈ અઠ્યાસી, નેવાસી, નેવ, એકાણું, અઠ્યાસી, અઠ્યાસી બાપુના બે રૂપિયા નો હાલ, અઠ્યાસી રૂપિયા,
હા બસ, તમ તાર રાયપર ગામ લો. હું બીવો છો?
નેવાસી.
નેવાસી. હવે બોલો, નેવ, નેવ, નેવ.
માલ હારો, તમ તાર બીવો માં.
હવે મુકાભાઈ એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદરસો, પંદરસો રૂપિયા રંગોલી.
ફૂલ જવાબદારી મુકાભાઈ. પંદરસો રૂપિયા રંગોલી કરો. હાલો ભાઈ.
પંદરસો રૂપિયા પૂરા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર રંગોલી.
નેવ બાપુ, ચૌદસો નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ, પંદર આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, તેર, પંદરસો તેર રૂપિયા કરી દેજો શિવશક્તિ.
પંદરસો. હાલો ચૂપણીયા પંદરસો રૂપિયા.
પંદરસો ને તેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ હવા સાથે છે, માલ સારો છે.
હાલો પંદરસો પહેલા પંદરસો રૂપિયા પંદરસો
લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ગામ કયું છે?
ચૌદ એસી પાકા એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવું નેવું ચૌદો નેવ ચૌદો પંદર હો પંદર હો
પંદરસો રૂપિયા પૂરા, માલ સારો, મીડિયમ હોવા સાથે, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બોલું છે પચાસ પંચાવન સાઠ આડત્રીસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું
મધર સિક્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂલ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા.
છત્રીસ રૂપિયા ચૌદસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન બાવન ચૌદસો બાવન ચૌદસો બાવન ચૌદસો ને બાવન રૂપિયા. હા, ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ સાઠ એક સાઠ ચૌદસો સાઠ આઠ ભારીમાં કરી દેજો ભાઈ. એમાં શ્યામ એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવું નેવું એકાણું નેવું ચૌદસો નેવું ચૌદસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું પંદર એક પંદર હો પંદર હરીભાઈ પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા નવ રૂપિયા બાપુ પંદર હો નવ થયા
ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે.
ઈ અમારી શેરીમાં સીધે સીધા જાવ ને.
પંદર હો નવ
આપણા જ છે, મજા કરો ને. ઈ કઈક બાવીસ ત્રેવીસ હજાર માં આવ્યો.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેર પંદર તેર કરો ભાઈ.
પંદરસો ને તેર રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ચૌદસો ને પચાસ બાપુ પચાસ થયા પચાસ થઈ ગયા પચાસ થઈ ગયા
અરે પચાસ રૂપિયા બાપુ, આ કપામાં તમે હક પર હક પર.
પચાસ થઈ ગયા.
અરે પચાસ મારા લોટકા છે.
તમે આ ક્યાંક વાન હળગાવશો. ચૌદસો ને પચાસ ચૌદસો પચાસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
ઓય.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ ચૌદસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર ચૌદસો બોતેર
થોડું કઈક. હા, મારે ત્યાં લેવાનું છે તોય હું કહું એમ કે ને કે ભૈલા નહીં પાંચ હજાર.
ચૌદસો ને બોતેર રૂપિયા. મીડિયમ સુપર માલ ટાઈપ છે, મીડિયમ હવા સાથે છે. લેનાર રવિ.
એમ
પેલા ભાઈ હાલો.
પાંચ પીપળા હે જેતપુર.
તારે લેવું એટલે હરિયાણ જવા દે ને, નેવ થયા તારે લેવું, નકર જીવ શક્તિ કરી નાખ.
ના ના, હું દલાલ છું એટલે મારે કેવું પડે ને.
ચૌદસો નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, રવિ.
પંચાણું કેમ જવા દે એક નંબરમાં.
એસી
ચૌદસો ને પંચાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ હવા સાથે માલ છે.
એસી પાકા એસી બાપુ, એસી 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 એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, છ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, એકાણું, ચૌદસો એકાણું, બાણું, ત્રાણું,
લેનાર રવિ.
બાણું.
ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અઠાણું, અઠાણું, અઠાણું રૂપિયામાં
પંદરસો રૂપિયા કરીને આ જવા દે. પંદરસો રૂપિયા કરીને રાધે શ્યામ
પંદરસો રૂપિયા પૂરા. મહિનો રવા સાથે માલ છે. મીડિયમ સુપર માલ છે.
પચાસ,
લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એકાસી, એકાસી, ચૌદસો એકાસી, ચૌદસો એકાસી. ગામ બોલો ભાઈ. ઢોકળવા. નાખું એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, બાણું, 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 ચોરાણું, ત્રાણું.
ચૌદસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ હવા સાથે માલ છે. મીડિયમ સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
એસી રૂપિયા બોલો ભાઈ, ચૌદસો એસી, એસી રૂપિયા. બોલ બોલ. એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદર હો, એક પંદર હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ, પાંચ. ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા, એક ત્રણ, ચૌદસો રૂપિયા.
પંદરસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે. મહિનો રવા સાથે માલ છે.
એ બુઆ, હવે તમે જાઓ.
લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ. હજે બાકી છે બાપુ થોડું.
ચૌદસો, ચૌદસો,
ઢાંકણું પી લેવાય, હમણાં તને ટકાટક થઈ જાય.
ચૌદસો, ચૌદસો પેલા જો ને ભાઈ, ચૌદસો રૂપિયા.
હાલો ને દરબાર.
તેર પચાસ.
તેર પચાસ બાપુ, તેર પચાસ, તેર પચાસ, તેર પચાસ.
હા,
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, પાંસઠ, અઢાઈ, ઓગણીસ, ત્રીસ, ત્રેપન, ત્રેપન, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, ચૌદ, એક, ચૌદો.
અગિયાર ભારી છે, એક જ ધણી છે.
હા, ભાઈનું ભાઈનો છે ચૌદસો.
પછી આ બધું
ચૌદસો રૂપિયા પૂરા ભાવ થયો છે. મીડિયમ કપાસ છે. મીડિયમ હવા સાથે છે. લેનાર રવિ.
તો હારું ભાઈ.
એસી,
ચૌદસો. ટોપરા જેવો કપા, પાકા પાકા.
એસી, એસી રૂપિયા કેટલી છે ભાઈ?
કેટલા ધણી છે? ઉભા રહ્યો, ઉભા રહ્યા. કેટલા ધણી આપણામાં છે? બાપુએ પાકા કીધા.
એસી પાકા થઈ ગયા. પંચ્યાસી, પંચ્યાસી બાપુ, પંચ્યાસી.
માલ સામું જો.
બોલ બોલ. પંચ્યાસી, પંચ્યાસી કરી દેજો ભાઈ. એમાં
બાપુ.
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, હવા સાથે માલ છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
બસ એમ. કપ્પા હારો છે ને કેમ પછે ચાલુ એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચ ચોરાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અઠ્ઠાણું.
પંચાણું.
વાળો અત્યારે મૂકી ગયો
શિવશક્તિ.
ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, મહિનો રવા સાથે છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બાર ભરી હાલો. હા, રેડી જે હોય.
બોલો બાબા ભાઈ.
એસી.
હા ભાઈ, હાલો.
હાલો બાપુ, ટપાલ એસી રૂપિયા. એકાસી,
બે ડબ્બા જાઓ.
એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદર હોય, એક, બે, ત્રણ, એક. ખરો ભાઈ એમાં. હાલો
પંદરસો ને એક રૂપિયો ભાવ થયો છે. મીડિયમ હવા સાથે માલ છે, માલ સારો છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
રૂફણિયા એકાવન, બાવન, ચોપન, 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 ઓગણીસ, એકોતેર, બોતેર, તોતેર, એંસી, એકાસી, બાસી, ત્યાસી, નેવાસી, નેવું, નેવાસી થયા. નેવાસી. હજી કાંઈ એટલું નથી, હજી હજાર સેટું છે. નેવાસી હરિયા, નેવાસી, નેવાસી રૂપિયા કરી દેજો ભાઈ એમાં. શિવશક્તિ.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા ભાવ છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે, મહિનો રવા સાથે છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
આકડિયા, આકડિયા. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, ઓગણીસ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચાવન, ઓગણીસ, એંસી, એકાસી, એંસી, ચૌદસો એંસી.
ઉભો રહેજે.
ચૌદસો એંશી શું કામ?
હાલો મુકાભાઈ, હા મુકાભાઈ,
લાખ રૂપિયા એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી, ચોરાસી, ચોરા પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, નેવ, નેવ.
મારા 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 કરી નાખો રવિ.
ચૌદસો ને નેવું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે, મહિનો રવા સાથે છે. લેનાર રવિ.